જય શ્રી કૃષ્ણ. અને તમને કોણે કીધું તું અહીંયા આવવાનું?
કેમ બાપા, આ છોકરાઓ તમે મને ભૂલીને કેમ વયા?
પણ તમારે અહીંયા હું કામ હતું? એક તો હાલી નથી હકતા ને તમે હાવ.
બાપા મને એમ ચૂક પધુની જાન બાપા કઈ તરી થઈ, હું પાઉં પાણી ના લઈને આવ્યો બાપા.
હારું ભલે લઈને આવ્યા. હાલો તમને ઓળખાણ કરાવવું હવે.
કોની ખાણ છે બાપા?
ખાણ નહીં, ઓળખાણ કરાવવું એમ.
હાલો બાપા.
હાલો હમણાં આખા લખ લખેલા છે તોય પાછા હાવ.
હવે બાપા ગઢામાં તને આ કોનો દીકરો છે?
ઈ વિડિયો શૂટિંગ વાળા છે, કેમેરા વાળા વિડિયો શૂટિંગ.
એ બાપા શૂટિંગ વાળા છે.
હા, શૂટિંગ વાળા પારસભાઈ ગોંડલિયા.
હારું હારું. આ કોણ છે?
આ જો પતુના હાવ છે,
જય શ્રી કૃષ્ણ બાપા. હારું હારું બાપા. આ કોણ છે?
આ આપણા મોટા વહુ ઓલા નહોતા બોલતા ઈ.
ઈ હોતા આવ્યા.
હા, સમાધાન કરીને આવ્યા છે.
હારું બાપા, હારું બાપા, હારું. આ કોણ છે?
ઈ
જેમ ઉઘરાણી આવ્યા એમ ઉભા.
આમણા વઈ આવો, આમણા વઈ આવો. આ છે લગ્નની વિધિ કરે ને ઈ ગોર દાદા છે.
કોના દાદા છે?
લગ્નની વિધિ કરે ઈ ગોર બાપા.
બાપા છે.
હા, લગ્નની વિધિ કરે ને ઈ છે ઈ ગોર દાદા.
હા હા, ગોર દાદા.
હા,
હારું હારું બાપા. જય શ્રી કૃષ્ણ ગોર દાદા. હું કરે ગોરાણી માં બાપા? લગ્નમાં આવ્યા બાપા? ન આવ્યા? હારું છે, હારું છે. આમ તો બાપા એકલા એકલા હારું બાપા.
અને આ આપણો પતુ
આ પથુ બટા મુંજાતો નહીં, તારા દાદા તું તારે જો પાણીના પાઉચ લાવ્યો, તારે પીવું છે બટા? દાંત કાઢ મારો દીકરો, ગીલી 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 ગીલી.
એમ નો કરાય છોકરાને, પણ શરમાઈ જાય,
શું થાય?
શરમાઈ જાય છોકરો.
ઠેક, હારું બાપા, શરમાતો નહીં બાપા, તું તારે મુંજાતો નહીં.
હા,
ઓલો ભાઈ પથુને શું દેવા આવ્યો? આ તમારા હાથમાં શું છે બાપા? એને શું કહેવાય?
એ video શૂટિંગ, કેમેરો કેમેરો.
કેમેરો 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 કેમેરો.
હા,
હારું બાપા, હારું. હવે કોઈ બાકી રહ્યું મળવામાં?
હવે કોઈ બાકી નથી રહ્યું ને. તમારે અહીંયા હું ડાયટું તું એમ કહો વાહા લગડ, તમને ખબર ન પડે કે ઘેરે રહેવું જોઈએ. અને એકલા કેમ આવ્યા? મારા ગઢીને કેમ લઈને ન આવ્યા?
તારી ગઢી હવે ક્યાં એવરેજ આપે બાપા?
કેમ?
હાલી નથી હગતી, પગમાં હોજા સડી જાય. મને કઈ તમે જાવની બેક બટકા ખાતા આવજો.
શેના બટકા ખાવા તમારે?
ખમણ ખમણ બાપા, ખમણ ના ખાવા.
તે પણ આઘા ઉભા રહ્યો ને એમ તમને કહું છું, પણ ન્યા
એમ ધક્કો મારો માં બાપા, હું જાનમાં આવ્યો, કઈ તમારી ખબર કાઢવા નથી આવ્યો.
પણ આઘા ઉભા રહેતા હોય તો
હવે તમને ભાભો નડશે બાપા, પથુ પૌણે મને હરખ નો હોય.
પણ આમ હોય કઈ.
આદિ લગન હતું ક્યાં સુધી ખૂબ ખાધું.
હું હતું હડસેલા ખાધા.
હવે બાપો નડી
સાના રહી જાવ, માણા વસરે આબરૂ કાઢોમાં. સાના રહી જાવ, સાના રહી જાવ, માણા વસરે આબરૂ કાઢોમાં.
તો માથા ઉપર હાથ ફેરવા.
કઈ માથા ઉપર હાથ ફેરવાય કઈ એમ હે?
કોઈ વાંધો નહીં બાપા, હાલો હું વયો જાઉં. તમે બાબાને માર્યું, તમારું નખો જ જાહે. એ તને સ્ટીલના જીવડા પડશે.
એ ભલે પડે, સ્ટીલના જીવડા પડશે તો થાળીઓ વાટકા બનાવશું.
એ બાપા, બાબા તારું ચાય સારું નહીં થાય, જીભમાં વાળા નીકળશે.
ભલે નીકળે.
બાબાને માર્યો. એ બાપા, આ પથુની જાન આવી તે બાપા કોઈ પહેલા નથી ને વીજળી બહુ થતી હતી ઘડીક પેલા તે.
કોઈ નથી પેલું, તમે એક જ પલરીને આવ્યા છો.
કોઈ વાંધો નહીં બાપા, બે સાટાના પથુને હક દેખાનો હકેલો કરાવજો.
હા, તમે જાઓ અને આખા ગુડાવને પણ એમ તમને કહું છું.
એમ તમે ધક્કા મારો માં બાપા, તમારે બાંધવું હોય તો હામી સાઈડ કે વહી આવો, હવે આવો, વહી આવો, હા વહી આવો.
આ વયાવો તમ તમારે હામી સાથે. આખા જો તો લખ લખો છો ને ન્યા.
Come on baby, come on, come on.
હું કમોન કમોન ન્યા આવે. આ હાથમાં લકવા થઈ ગયો હોય એમ ધ્રુજો છો આખા ન્યા.
ઈ તો બાપા ઉંમર પર. આ કોણ આવ્યું બાપા?
એ આપણા બધાયથી નાના વહુ.
ઈ હોત આવ્યા. હારું હારું છું બાપા, આપણો વરો ઉજળો થાય ને.
હા, બધાયથી નાના વહુ છે. હા,
તમારી પાસે બાકા છે? બીડી તો લાવ્યો બાપા, બીડી પીવાનું જરાક બંધાણ આવ્યું.
તો બીડી પીવી તો ઉતારે જઈને પીજો, અહીંયા બીડી નથી પીવાની.
એ મારો આમાં તારા બાપને આજકાલે હાસીન લાગ્યું.
ભલે લાગ્યું, હજી બે ત્રણ પડદા નાખું, પડદા નાખું.
એ તમારું ચાય હારું નહીં થાય, બાબાને માર્યો, હું હુયો જાઉં. જેમ લાઈટ પાય આ લાવો બાપા, વળી પાણી ઘટશે અહીંયા.
આ લેતા જાવ તમારું ડબલું.
કોઈ વાંધો નહીં, તમે આવો તારી ગઢી હાટું હિમ કરીને લેતા આવજો.
એ હિમ ક્રીમ નો કહેવાય, આઈસ્ક્રીમ કહેવાય.
વયા જાવ નહીં આ બધે પંચાયત કરતા.
સીધા સીધા ઉતારે વયા જાજો કે બીડી ઠૂઠિયા પીવા ઊભા નો રહેતા.